Banaskantha જિલ્લાનો આ ખેડૂત દેશી જુગાડથી કૂવા રિચાર્જ કરે છે. banaskantha જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી પાણીના તળ ઊંડા જવાના કારણે ખેડૂતોને ખેતીમાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો, પરંતુ છેલ્લા 5 વર્ષથી banaskantha જિલ્લાના ખેડૂતો વરસાદી પાણીનો સદુપયોગ કરી બંધ પડેલા કૂવામાં વરસાદી પાણીને ઉતારી પાણીના તળ ઊંચા લાવવાનું અભિયાન ચલાવી રહ્યા છે. ત્યારે ડીસાના માલગઢ ગામના એક ખેડૂતે દેશી જુગાડ અપનાવી વરસાદી પાણીનો સદુપયોગ કરી કૂવા રિચાર્જ કરી પાણીના તળ ઉપર લાવવાનું કાર્ય કરી રહ્યો છે. આ ખેડૂતે કયો દેશી જુગાડ અપનાવ્યો છે, કઈ રીતે તે વરસાદી પાણીને કૂવામાં રિચાર્જ કરી તળમાં ઉતારી રહ્યો છે. banaskantha જિલ્લો એ મુખ્યત્વે ખેતીના વ્યવસાય સાથે જોડાયેલો જિલ્લો માનવામાં આવે છે, કારણ કે આ જિલ્લાના મોટાભાગના લોકો ખેતીના વ્યવસાય સાથે જોડાયેલા છે. છેલ્લા ઘણા સમયથી banaskantha જિલ્લામાં પાણીના તળ ઊંડા જવાના કારણે ખેડૂતોને ખેતીમાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો. અત્યારે banaskantha જિલ્લાના અનેક વિસ્તારોમાં પાણીના તળ 1000 ફૂટથી 1300 ફૂટે પહોંચ્યા છે, જેથી ખેતી ખર્ચ વધતા ખેડૂતોને ખેતી મોંઘી થઈ રહી છે. banaskantha જિલ્લામાં પાણીના તળ ઊંડા જવાના કારણે ખેડૂતોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો. આ તમામ મુશ્કેલીમાંથી ખેડૂતો બહાર આવે અને ખેતી ખર્ચ ઘટે તે માટે જળસંચય ટીમ દ્વારા છેલ્લા 5 વર્ષથી ચોમાસા દરમિયાન જે વરસાદી પાણી ખેતરોમાંથી વહી જતું હતું તેને અટકાવી તે વરસાદી પાણીનો સદુપયોગ કરી બંધ પડેલા બોરમાં ઉતારી તળ ઊંચા લાવવાનું અભિયાન ચલાવી રહ્યા છે. અને આજે આ જળસંચય અભિયાન banaskantha જિલ્લામાં ખૂબ જ સફળ જોવા મળી રહ્યું છે અને દર વર્ષે આજે અનેક તાલુકામાં પાણીના તળ ઊંચા આવી રહ્યા છે અને ખેડૂતોને બોરમાં કોલમો ઉતારવાની ફરજ પણ પડતી નથી. ડીસા તાલુકાના માલગઢ ગામના મામાનગર વિસ્તારમાં રહેતા દલપતભાઈ રૂપાજી માળી નામના ખેડૂતે સૌ પ્રથમવાર પોતાના ખેતરમાં વરસાદી પાણીને જમીનના તળમાં ઉતારવા માટે દેશી જુગાડ અપનાવ્યો છે. આ ખેડૂતે જણાવ્યું હતું કે જિલ્લાના અનેક ખેડૂતો આરસીસીની દિવાલ બનાવી પાઇપલાઇન ખેંચી વરસાદી પાણીને બોરમાં ઉતારવાનું કાર્ય કરી રહ્યા છે. તેમાં 15થી 20 હજાર રૂપિયાનો ખેડૂતને ખર્ચ થઈ રહ્યો છે, પરંતુ દલપતભાઈ માળીએ આ મોંઘા ખર્ચને સામાન્ય ખર્ચમાં રૂપાંતર કરી દેશી જુગાડમાં વરસાદી પાણીને તળાવમાં ઉતારી રહ્યા છે. દલપતભાઈ માળીએ જણાવ્યું હતું કે દર વર્ષે અમારા ખેતરમાં વરસાદી પાણી ભરાવાના કારણે ખેતી પાક નષ્ટ થતો હતો, ત્યારે અમે દેશી જુગાડ અપનાવી વરસાદી પાણીનો સદુપયોગ કરી કૂવા રિચાર્જ કરી રહ્યા છીએ. જે ખેતર બાજુ ઢાળ હતો તે ઢાળમાં પાઇપનું બોરની સાથે કનેક્શન આપી તે પાઇપ પર એક પ્લાસ્ટિકનું ડ્રમ મૂક્યું અને તેની આજુબાજુ કાણા કરી તેની ફરતે એક જાળી બાંધી અને તે જાળીની આજુબાજુ કપચી નાખી અને વરસાદી પાણી બોરમાં રિફાઇન થઈને તળમાં ઉતરી રહ્યું છે. આ દેશી જુગાડમાં તેમને માત્ર 5000 રૂપિયાની અંદર કુલ ખર્ચ થયો છે.
જે નાના ખેડૂત માટે પોસાય તેમ છે. જેથી અન્ય ખેડૂતોને આ ખેડૂતે પણ મોંઘા ખર્ચ અટકાવી આ દેશી જુગાડ અપનાવી સામાન્ય ખર્ચમાં વરસાદી પાણીને કૂવામાં રિચાર્જ કરી પાણીના તળ ઉપર લાવવા અપીલ કરી હતી.
મારું નામ દલપત રૂપાજી માળી.
ક્યાં રહો છો અને શું કરો છો?
હું ખેતી કરું છું ને રહેવાનું ગામ માલગઢ, મામાનગર, તાલુકો ડીસા.
કાકા, છેલ્લા ઘણા સમયથી પાણીના તળ ઊંડા ગયા છે, તો કેવી પરિસ્થિતિ સર્જાતી હતી?
છેલ્લા 10 વર્ષથી પાણીના તળ તો ખૂબ જ ઊંડા ગયા છે, એટલે મુશ્કેલી ખૂબ જ પડે છે ખેડૂત. કેમ કે બોર ઊંડા જાય તો નવા બોર બનાવવાના ખર્ચા પણ વધી ગયેલા છે. નીચેથી પાણી આવે, મોટરો પણ મોટી લગાવવી પડે છે, હોર્સ પાવરો વધારે લેવા પડે છે, એ મેન્ટેનન્સ ખર્ચ પણ વધે છે, એટલે મુશ્કેલી તો બહુ જ વધી ગયેલી છે.
પહેલાં કેટલા ફૂટ હતા અને અત્યારે કેટલા ફૂટ?
પહેલાં તો નદી પાણી ચાલતું ત્યારે કૂવામાં ચાલતા હતા, એના પછી 400 450 ફૂટના બોર બન્યા, પછી લોકોએ 800 ફૂટના બનાવ્યા, હવે તો 1200થી 1300 સુધી લોકો પહોંચી ગયા.
અત્યારે 1200 1300 ફૂટ પહોંચ્યા છે, તો કેવું પાણી આવે છે? ખેતીનો ઉપયોગ છે કે નથી?
પાણી નીચેનું પાણી આવે છે એ થોડું કે જે ક્ષારવાળું પાણી આવે છે એનાથી ખેતીને ઉપજમાં ફરક પડે છે ને જગ્યા કડક બને છે.
તો હવે આ પાણીની આ જે સમસ્યા છે એને હલ કરવા માટે તમે કયા પ્રકારનો ઉપાય કર્યો છે?
અમે એવો ઉપાય કર્યો છે કે ખેતીમાં જે ઢાળનો ભાગ હતો ને ત્યાં નાનો દેશી જુગાડ કર્યો, ઓછા ખર્ચે બને એવું ને જાતે કરી શકે એવું, તો એ રીતે કરીને બોરમાં પાણી જાય ને ખેતરમાં પણ પાક બચે ને પાણીના લેવલ પણ ઊંચા આવે, એના માટે આવો દેશી જુગાડ કર્યો છે અમે.
દેશી જુગાડ એટલે કઈ રીતનો જુગાડ?
દેશી જુગાડ એટલે નીચાણવાળો ભાગ હતો ત્યાંથી પાઇપલાઇન મૂકીને બોરમાં મૂકી ને એમાં એક પીપળું 3 ફૂટનો ખાડો કર્યો શરૂઆતમાં, એ નીચાણવાળો ભાગ હતો ત્યાં ખાડામાં પીપ મૂક્યું, પીપને આજુબાજુ ખાણા પાડ્યા, પછી એના અંદર એક પાઇપ મૂકી ને આજુબાજુ ગેવર કપચી એ નાખી દીધેલી છે. એનાથી કારણે પાણી ચડાઈને જાય ને માટી કે રેત જાય ને બોર ચોકઅપ બને નહીં.
આમાં કેટલો ખર્ચ થયો?
આમાં બિલકુલ ઓછા ખર્ચમાં બની જાય, 5,000 અંદર ખર્ચમાં પતી જાય.
તો અન્ય લોકો જે બોર રિચાર્જ કરે છે એમાં કેટલો ખર્ચ થતો હોય છે? એ કઈ રીતે કરતા હોય?
એ કુડી બનાવે છે, કારીગરને લાવો, કડિયાને લાવો, કડિયા દિવાલો બનાવે ને આ આગા પાછી ઊંચા નીચે લેવલમાં બનાવે ને એ આ દેશી જુગાડમાં આપણે જે રીતે કરવું એ રીતે કરી શકે, શક્ય છે એમ, કોઈ પણ ખેડૂત કરી શકે એમ.
તમારા કેટલા વીઘામાં પાણી ભરાયેલું છે અત્યારે?
અમારે હાલ 11 વીઘામાં પાણી ભરાયેલું હતું.
એ તમામ પાણી આ બોર
આ બોરમાં જતું રહ્યું પાણી. દરેક પાણી હાલ દેખો છો ખેતરમાં પાણી બધું બોરમાં ચાલુ છે.
કેટલા વર્ષથી આ કાર્ય કરો છો?
અમે આગળ કરી, આગળની આ વર્ષે જ કર્યું નવું કાર્ય કે પાણી નીચે જાય છે એને પાણી કોઈ કારણોસર ઊંચા આવે ને હું તો બીજા ખેડૂતોને પણ સલાહ આપીએ કે ખેતી નષ્ટ ન થાય ને પાણીનું લેવલ પણ અધર આવે. દરેક ખેડૂતોને જાણ કરું કે આ રીતનો ઉપાય કરે કે પાણીનું જળ જાળવાઈ રહે. પાણી છે તો ખેડૂત છે ને આ પરિણભાઈના માર્ગદર્શન હેઠળ બધું આ કામકાજ થાય છે.